અને કેટલી જાગૃતિ રાખે. નાનપણમાં ભગવાન કૃષ્ણ ગોપીઓના વસ્ત્ર જ્યારે ચોરતો હતો ત્યારે એક ગોપીએ પૂછ્યું હતું કે તું શું બૈરું છો, તું શું છોકરી છો, જેથી આ બહેનોના કપડાં ભેગા કર? અને કનૈયો અંતકરણથી તો પ્રણામ કરતો હતો એ ગોપીઓને, પણ પ્રણામ કર્યા પછી આટલું બોલ્યો હતો કે હું તમને ભલે નાનો લાગુ છું અને તમારી પાસે નાનો રહું એમાં જ મને મજા છે, પણ હું અગાઉથી ગોઠવણ કરું છું. અને પછી કોકે પૂછ્યું હતું કે ગોઠવણમાં શું, જેમ અગાઉથી કોઈ સારો ખેડૂત ઘણો બધી કળબ કે ચારો કે ભેગો કરી રાખે કે જરૂર પડે ત્યારે ગજી ખોલવામાં આવે, ભગવાન કે વ્યવસ્થા કરું છું. અને પછી કોઈકે પૂછ્યું હતું કે તેથી બહેનોના વસ્ત્ર તે ભેગા કર્યા હતા, તે જે કપડાં ચોર્યા હતા અથવા તો લઈને ભાગ્યો હતો એનું પછી શું કર્યું? અને ત્યારે કૃષ્ણે જવાબ આપ્યો હતો કે નવસો ને નવ્વાણું દ્રૌપદાજીને પૂરી દીધા હતા અને બાકી વધ્યા ત્યારે દુર્યોધનને કૌરવને મારા કુટુંબ ખરા કફન કરી કરીને ઉપર ઓટાળી દીધા હતા. અર્ધ કૌરવારો કફન અને અર્ધ ધ્રુપદ જા ચીર.